નમસ્તે બાળકો, આજે આપણે ફરી મળ્યા. બાળકો, આજે આપણે જોવાના છે એક હાથીની વાર્તા અને જેનું નામ છે રાની હાથી અને તેનું બકુ બચ્ચું. તો ચાલો જોઈએ રાની હાથીનું બકુ બચ્ચું. વાર્તાનું નામ છે રાની હાથીનું બકુ બચ્ચું. એક ગાઢ જંગલ હતું. તેમાં ઊંચા ઊંચા પર્વતો, મોટી મોટી નદીઓ, ઊંડા ઊંડા તળાવો વગેરે હતા. તેમાં સિંહ, વાઘ, ચિત્તો જેવા ભયાનક પ્રાણીઓ રહેતા હતા અને હાથી, જીરાફ જેવા મોટા ઊંચા પ્રાણીઓ પણ રહેતા હતા. આ જંગલમાં પક્ષીઓ પણ રહેતા હતા. આ બધા પક્ષીઓ એક ગાઢ વડલા પર સંપીને સુખીથી રહેતા હતા. એક દિવસ બન્યું એવું કે રાની હાથીનું બકુ બચ્ચું જંગલમાં ફરવા નીકળેલું. તે બહુ નાનું હતું, તેથી તેને બહુ કાંઈ ખબર પડે નહીં. બકુ બચ્ચું તો ફરતું હતું અને ફરતું ફરતું વડલાના ઝાડ નીચે આવીને ઊભું રહ્યું. તેણે આ બધા પક્ષીઓને જોયા. તેને તો ગેલ સૂઝી. તે તો વૃક્ષને પોતાની સૂંઢથી હલાવવા લાગ્યું અને નાચવા લાગ્યું, જેમાં કેટલાય પક્ષીઓએ ઈંડા મૂક્યા હતા તે પણ ધબાધબ નીચે પડીને ફૂટી ગયા. બીજા પક્ષીઓ પોતાનો જીવ બચાવીને ઉડી ગયા. મોર ઉડી ગયા પર્વત બાજુ, કાબર ઉડી ગઈ તળાવ બાજુ, કાગડા ઉડી ગયા ખીણ બાજુ અને છેવટે એક બકુ બુલબુલ રહી ગઈ. હવે શું? તે વિચારવા લાગી કે હવે હું ક્યાં જાઉં? બુલબુલ તો ઉડતી ઉડતી ગામમાં પહોંચી. ગામમાં તો એક શાળા. બુલબુલે તો બાગમાં બાળકોને રમતા જોયા, હસતા જોયા અને બુલબુલ તો ખુશ થઈ ગઈ અને શાળાની આજુબાજુ ચક્કર લગાવવા માંડી અને ખુશ થવા માંડી.
અને બગીચાના એક ઝાડની ડાળી પર જઈને બેઠી અને બાળકોને જોઈને ખૂબ ખુશ થઈ ગઈ અને વિચારવા લાગી, વાહ, આ બાળકો તો કેટલા ખુશ લાગે છે અને કેટલી મજા કરે છે ને રમે છે. બુલબુલને થયું કે અહીં જ હું મારું ઘર બનાવી દઉં. બુલબુલે તો શાળાના બગીચામાં મોટા ઝાડ ઉપર પોતાનો માળો બનાવી દીધો. રોજ સવાર પડે અને બાળકો રમે તે બુલબુલ જોવે અને મજા કરે. તેની બીજી બાજુ ડાળ ઉપર બે હોલાનો માળો હતો. બંને ખૂબ લુચ્ચા. બંનેએ તો જોયું કે ઝાડની બીજી ડાળી પર બુલબુલે માળો બાંધ્યો છે અને એમણે તો બુલબુલ જોડે વાતો કરવા માંડી અને મિત્રતા વધારવા માંડી. હવે તો નિત્યક્રમ થઈ ગયો. બંને હોલા બુલબુલ સાથે વાતો કરવા આવે અને વાતોમાં ને વાતોમાં બુલબુલને ચાંચ મારે. બુલબુલ રોજ કહેતી કે તમે વાતો તો કરો છો, પણ તમારી ચાંચ મને મારો છો તે મને વાગે છે. હોલાઓને થયું, હવે મજા પડી. કંટાળીને બુલબુલ આ માળો છોડીને જતી જ રહેશે. માટે રોજ વાતો કરે ને બુલબુલને ચાંચ મારે. દિવસો વીતતા ગયા. બુલબુલે તો પોતાના માળામાં નાના નાના બે ઈંડા મૂક્યા. પણ બુલબુલને ડર પણ લાગતો હતો કે હું મારા બચ્ચાના ખોરાક માટે જ્યારે જઈશ ત્યારે કદાચ આ બંને હોલા મારા બચ્ચાઓને નુકસાન પહોંચાડશે તો. એટલે એણે તો વિચાર કર્યો કે હવે શું કરું? દિવસો વીતતા ગયા અને બુલબુલના ઈંડામાંથી બચ્ચા થયા. એક દિવસ બુલબુલ પોતાના બચ્ચાઓ માટે ખાવાનું શોધવા ગઈ. ગામમાં ફરતી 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 એક ડાળી ઉપર બેઠી હતી. ત્યાં કાગડાએ તેને એક ચાંચ મારી અને એની પાંખને નુકસાન થયું. એની પાંખ તો તૂટી ગઈ. જેમ તેમ જેમ તેમ ઉડતી ઉડતી પોતાના માળા સુધી આવી અને દર્દના મારે રડવા લાગી. તે જ સમયે બગીચામાં નાના નાના ભૂલકાઓ રમતા હતા. તેમણે જોયું કે અરે, આ કોઈકના રડવાનો અવાજ આવે છે. બાળકોએ તો ઝાડની ઉપર જોયું તો માળાની અંદર બુલબુલ રડી રહી હતી. બાળકો તો દોડતા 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 શાળામાં ગયા અને પોતાના શિક્ષકને બોલાવી લાવ્યા. અને શિક્ષકે જોયું તો બુલબુલની પાંખ ઉપર વાગેલું હતું. શિક્ષકે ધીરે રહીને માળામાંથી બુલબુલને નીચે લાવ્યા, તેની દવા કરી, તેનો પાટો બાંધી આપ્યો. બાળકોએ જોયું કે જુઓ, આપણા શિક્ષક તો એક નાનકડા પક્ષીને બી કેટલી મદદ કરી રહ્યા છે. બીજી બાજુ ડાળી પર હોલા, બંને હોલાઓએ પણ જોયું કે અરે, આપણે તો આ બુલબુલને ચાંચ મારીને નુકસાન પહોંચાડતા હતા, પણ આના નાના બાળકો તો કેટલા હોશિયાર નીકળ્યા. પોતાના શિક્ષકને બોલાવી પણ લાવ્યા અને શિક્ષકે એક પક્ષીની પણ મદદ કરી. હવે તો પાટાપિંડી કરીને શિક્ષકે બુલબુલને એના માળામાં મૂકી દીધી. રોજ તેની સાર સંભાળ રાખવા લાગ્યા. દિવસો વીતતા ગયા અને બુલબુલની પાંખો પણ સારી થઈ ગઈ. બુલબુલે તો શિક્ષક અને બાળકોનો ધન્યવાદ કર્યો અને બાળકો બી જ્યારે પણ બાગમાં રમતા ત્યારે બુલબુલનું ધ્યાન પણ રાખતા. બીજી બાજુ હોલાઓને પણ તેમની ભૂલ સમજાઈ ગઈ. તેમણે બુલબુલ પાસે આવીને માફી માંગી અને કહ્યું, બુલબુલ, અમારી ભૂલ થઈ ગઈ. અમે તો તને ચાંચ મારી મારીને અહીંયાથી ભગાડવા માંગતા હતા, પણ આ નાના નાના બાળકોએ શીખવ્યું કે કોઈ પણ મુશ્કેલીમાં હોય તો એની મદદ કરવી જોઈએ, પણ કોઈને નુકસાન પહોંચાડવું જોઈએ નહીં. બુલબુલે કહ્યું કે તમને તમારી ભૂલ સમજાઈ એ જ મોટી વાત છે. આજથી તમે અને હું, આપણે બે એકબીજાના મિત્ર. બધા હસવા લાગ્યા <laughs> અને બુલબુલ અને હોલો ઝાડ ઉપર પોતાના બચ્ચાઓ સાથે ખૂબ આનંદથી રહેવા લાગ્યા. જોયું બાળકો, હોલાઓ બુલબુલને નુકસાન પહોંચાડવા માંગતા હતા, પણ બીજી બાજુ બાળકોએ બુલબુલની મદદ કરી અને બુલબુલ તાજી માજી થઈ ગઈ. એવી જ રીતે આપણે પણ જ્યારે કોઈ પણ મુશ્કેલીમાં હોય ત્યારે તેમની મદદ કરવી જોઈએ, બરોબર ને બાળકો? તો હવે આપણે નવી વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી અમારી RJB kids ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.